આજે ટ્રાફિક અવેરનેસ ઉત્તરાયણના પર્વ નિમિત્તે અ, આપણે ટુ વ્હીલ વ્હીકલોને સેફ્ટી ગાર્ડ લગાવવાનો પ્રોગ્રામ હતો, અ, જેનાથી ઉત્તરાયણમાં અ, જે લોકો પતંગ ચગાવે છે એનાથી જે પતંગ કપાયા પછી અ, જે એનો દોરીનો પેલો આવે છે એના પછી તેનું ગળું કપાઈ જાય છે. અને ખાસ કરીને ચાઇનીઝ દોરી, ચાઇનીઝ દોરીમાં અ, અ, પ્રતિબંધ છે છતાં લોકો અ, ચગાવે છે. એ લોકોને ખ્યાલ નથી કે એનાથી બીજા બધાનો જીવ જોખમમાં મુકાય છે અને એનાથી ગળું કપાઈને અને મૃત્યુ થવાની સંભાવના હોય છે. એના માટે સરકારે પ્રતિબંધ લગાવેલો છે અને એ કોઈને માહિતી મળે તો તાત્કાલિક સો નંબર પર અથવા તો ટ્રાફિક પોલીસને જાણ કરવા વિનંતી છે.
દિલ્હી દરવાજાથી પોલીસ મિત્ર છું એલ ડિવિઝનમાં ને ઘણા દર વર્ષે આવા સામાજિક અહીંયા કામ કરીએ છીએ, સળિયાઓ લગાવવાના, પટ્ટીઓ લગાવવાની ગળામાં તાકી જેનાથી ચાઇના દોરી આવે તો કોઈનો ગળો ના કપાય. ને ઉત્તરાયણમાં અહીંયા દર વર્ષે અમે કેમ્પ લગાવીએ છીએ અને પબ્લિકને જાગૃતિ કરીએ છીએ ને બધાના અધિકારીઓને જોડે લઈ ને આ કાર્યક્રમ દર સમયમાં અમે કરીએ છીએ. અત્યારે પાંચસો સળિયા લાવ્યો છું, અત્યારે પચાસસો સળિયા અહીંયા લગાવીશું, બીજી હાથમાં બધાને અમારા ગ્રુપોમાં આપીશું કે જેનાથી એક સળિયો લગાવવાથી કોકને ઈજા ના થાય એવી અમારી ભાવનાઓ છે. જય હિન્દ, જય ભારત. શું નામ આપનું?
મારું નામ હર્ષ છે. મારું નામ હર્ષ છે. અ, આજે દિલ્હી દરવાજા પોલીસ અને બીજી ફાઉન્ડેશન મળીને આ સર્કલ ઉપર બહુ સારું કામ કરી રહ્યા છે. આ સળીઓ નાખવાનું અને નાગરિકોની સેફટીનું ખૂબ જ ધ્યાન આપે છે. આપણા પીએસઆઈ ચાવડા સાહેબ બહુ સારું કામ કરી રહ્યા છે અને આવું દરેક સર્કલ પર કરવું જોઈએ અને ગુજરાત પોલીસ એના માટે જાગૃત જ છે અને અમે બી આના પગલા લઈશું સારા નાગરિકો તરીકે.
ઉત્તરાયણ ઉત્તરાયણમાં રસ ખરું પતંગ ચડાવવામાં?
આ ઉત્તરાયણમાં બહુ રસ અમને, પણ એ સાથે અમે સેફટી બી જાળવે છે કે કોઈ પક્ષી એને કઈ દોરી ફસાઈ જાય તો અમે હેલ્પલાઇન પર તરત કોલ કરીને અમે જણાવીએ છીએ.